આજે તારીખ 17/10/2025. આજે આપણે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કમલાપુર ગામે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે. તો આપણે તેમને ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ આવેલો છે, તો તેમના જ મુખેથી સાંભળવી કે તમને કપાસ કેવો લાગ્યો. રામ રામ દાદા, તમારું નામ?
રામ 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 રામ. મારું નામ નાથાભાઈ રાઘવભાઈ વાંઘાણી, ગામ કમળાપુર,
બરોબર. ગામ? ગામ કમલાપુર, તાલુકો જસદણ.
તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરોબર. આપણે આ કયો કપાસ વાયેલો છે?
મેં રફ એન્ડ ટફ કપાસ વાવેલો છે.
ભીષ્મા કપડા રફ ટફ વાયેલો કપાસ તો લાયા હતા ક્યાંથી દાદા?
લાવ્યો તો હું શ્રીનાથજી એગ્રો જસદણથી.
શ્રીનાથજી એગ્રો જસદણ, જગદીશભાઈ ઓલેથી.
હા, 3 પેકેટ.
કેટલા પેકેટ લીધા હતા? 3 પેકેટ.
હા,
તો આ કપાસ તમને કેવો લાગ્યો?
કપાસ તો સારો છે, બરોબર.
બરોબર. અત્યારે
રોગ જીવાતે ઓછું આવે છે.
આ ઝીંડવા કેવા છે?
ઝીંડવા ને ઝીંડવા તો અત્યારે કપાસ પ્રમાણે તો સારા છે, ઘણાય છે.
બરોબર, મોટા ઝીંડવા.
હા,
અને એક પેશીમાં કપાસિયા કેટલા આપણે?
એક પેશીની અંદર કપાસિયા 9 છે.
બરોબર, એટલે વજન સારો થાય.
હા
અને આખા એમાં લીલો સમ છે ને આજની તારીખમાં ક્યાંય બગડ્યો નથી ને જે?
હા, નહીં, ક્યાંય બગડ્યો નથી.
નકર અત્યારે લગભગ કપાસ બધા બગડી ગયા અને આપણે જો હજી ક્યાંય બગડ્યો નથી, આખે આખો ઘેરો એવો ને એવો જ છે. અને ફાલ ફૂલ ચાલુ છે, ઉપર ટોચમાં એ જે ફાલ ફૂલ ચાલુ છે.
હા, હજી બધે ચાલુ છે.
બરોબર. આ ગુલાબી ઈયળ ક્યાંય નથી ને?
ના ના, એ
બરોબર. તો ટૂંકમાં આ કપાસ વાવવો હોય તો આપણે આમ વાંધો નહીં ને?
નહીં,
બીજા ખેડૂત મિત્રોને વાવવો હોય તો હાલે ને?
હાલે હાલે.
તમને આ બિયારણ સારું લાગ્યું ને?
અમને તો આ બિયારણ સારું લાગ્યું. અને અમે તો શું છે કે જગદીશભાઈ રહ્યા એ આજ લગભગ 10-15 વર્ષથી અમે એક જ જગ્યાએથી લઈએ છીએ. એ સારું ખાતરીવાળું બિયારણ હોય તો જ અમને આપે, એમના વિશ્વાસે.
બરોબર, એમના વિશ્વાસ જ તે ટૂંકમાં. હા હા, એટલે તમે કીધું એક આવડું આ બિયારણ સારું લઈ જાઓ એટલે તમે આ.
હા, એને મેં જઈને કીધું, મેં કીધું મારે 3 થેલી કપાસ લેવાનો છે, એટલે એને એમ કીધું રફ એન્ડ ટફ દાદા લઈ જાઓ, આ કપાસ સારો થાય છે.
બરોબર. ના ના, એ પ્રમાણે તમારામાં સારો થઈ ગયો ને?
હા, કપાસ તો અત્યારે સારો જ છે અને હજી એમાંનો કાંઈ રોગ જીવાત નથી, એટલે અને હવે આવશે પણ નહીં.
હા. ના, હવે ઠંડી પડવા મળે પછી આવશે નહીં.
હવે શું છે કે એ બધું પ્રમાણ ચોમાસાનું હોય ને એ વયું ગયું.
હા, બરોબર. આમાં ઉતારો અંદાજે કેવો આવે દાદા, તમે દર વર્ષે ખેતી કરતા હોય?
દર વર્ષે તમને કહું ને ઉતારાની અંદર ગણવીને તો ડૉક્ટર ગ્રીન કપાસ વાવતા ને મેં, એ અમારે વીઘે 30થી 35 મણ કપાસ નીકળતો.
હા, બરોબર.
લ્યો,
આ કપાસ તમારે અંદાજે કેવો થાય છે?
આ કપાસ લગભગ તો મને એમ છે કે એનાથી ઓછો નહીં રહે, પછી અમારા ભાઈ.
બરોબર. ના ના, એ તો વીણાય ને પછી છેલ્લે આપણે હાસી, અત્યારે આપણે અંદાજ કહેવી છે, પણ હાસો કપાસ વીણી જાય ને પાકી જાય ત્યારે ખબર પડે કે કેટલો થાય એમાં.
હા, પછી ખબર. હા, એમ હા, ત્યારે ખબર પડે ટોટલ સરવૈયું ત્યારે મળે.
હા, ત્યારે મળે, પણ ત્યારે આપણે ફરીને પાછા મળશું. બરોબર.
હા, કાંઈ વાંધો નહીં.
અને જો કપાસ એના કરતાં સારો થાય ને સારો લાગે તો બીજાને ભલામણ કરજો.
હા, વાંધો નહીં. 5-25 ખેડૂત વધુ લેશે.
હા હા, કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર દાદા, ધન્યવાદ. આમાં ઠેઠ થડેથી જ માલ લીધો ને?
હમ.
જો મિત્રો, કપાસ કેવો લીલો સમ ઊભો છે. આખી વાડીમાં તમે જોઈ લો, એક જ હરખો છે. જો ગુલાબી ફૂલ, જો એના ઝીંડવા થડેથી, જો ડાબકા, જો કેટલા ડાબકા છે ને કેટલા ઝીંડવા છે અને કેવો ફાલ છે ને કેટલા સાપકા છે, ફૂલડા છે. ક્યાંય રોગનું નામ નથી આજની તારીખમાં. નકર અત્યારે બીજા કપાસ તમે જુઓ લાલ થઈ ગયા છે અને સફેદ માખીમાં ભેળાઈ ગયો હોય. આપણે આમાં આખાઈમાં જોઈ જો, ક્યાંય પણ તમને પાંદડું કોકડું નહીં મળે, એક પણ પાંદડામાં ડાઘ નથી. જોઈ જુઓ, છે ફાલ ફૂલ એક જ હરખું. જોઈ જુઓ, એવું નહીં કે એક છોડો, એમ આખે આખામાં ઠેઠ સુધી. અને એ તો જોયું ને તમે ખેડૂતના મુખેથી સાંભળ્યું મિત્રો આપણે કે કપાસ સારો છે અને દર વર્ષે વાવે એના કરતાં સારો થાય છે. જુઓ, અને નવું નવું કપાસિયા આવે એટલે આમાં વજન પણ જોરદાર થાય છે. તો મિત્રો, તમે અમારા દરરોજ આ બધા વિડીયો જોવો જ છો. જો આ રૂની ક્વોલિટી તમે જુઓ, અત્યારે વીણી એવી તો કેટલા મણ વીણા વજે વીઘે નીકળે એ તમે જોઈ શકો. જો આ બધા ડાબકા જોઈને તમે અંદાજ કાઢો કે આ 10-10 ડાબકા છે છોડવે તો કેટલા મણ થાય વીઘે, એ કોમેન્ટ જરૂર કરજો. અને તમે દરરોજ બધા વિડીયો જોતા જ હોય તો મિત્રો, તમને કયો કપાસ સારો લાગ્યો અને કયો તમારે આવતા વર્ષે વાવવાનો છે એ જરાક જણાવજો. અને જો આના કરતાં પણ તમારે કપાસ સારો હોય તો અમને તમારો નંબર આપો અને અમને ફોન કરો, અમે અહીંયા તમારી વાડીએ આવીને વિઝિટ કરશું. બરોબર, આપણે એવું નથી કે બતાવવાનું અલગ, જે હોય તે હકીકત. આખા આખા વાડીમાં જો અંદર આંટો મારી આપણે જો અંદર છીએ અને બધે બધા એક એક છોડવા બતાવવામાં આવશે. જોઈ જુઓ તમે, ફાલ ફૂલ ઠેઠ ટોચ સુધી ઉપર 6-6 ફૂટ 6.5 ફૂટની હાઈટ છે અને ઠેઠ ઉપર સુધી લીલો સમ છે. જોઈ શકો, જમીન પણ હલકી હાવ ધાર રેખી છે, છતાં પણ આવો એક ધારો કબજો ડાબકા વીણાટ તમે જુઓ ઠેઠ દેખાય તમને સફેદ. જોઈ જુઓ, જોઈ જુઓ, થડમાં બધા વીણાટ તમે જુઓ. જો ડાબકો 5 પેશીનો છે, એકદમ વ્હાઇટ કલરનો. જો હેઠે બધા ડાબકા તમને ચોખ્ખા અહીંથી વિડીયોમાં દેખાય છે, એક જ ધારા. જો ફાલ ઝીંડવા સિરીઝ સફેદ ફૂલ જો છે, 9-10ની સિરીઝ છે, 9-10ની સિરીઝ જોઈ લો. ઝીંડવા હોતન જો એક જ હરખો આખામાં તમે બધે આંટો મારો હાલીને જો ઝીંડવા એટલે અત્યારે 60-70 એવા ઝીંડવા છે, 10-15 ડાબકા છે અને લીલો સમ ઊભો છે, ફાલ ચાલુ છે, ફૂલ ચાલુ છે. જોઈ શકો.
મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી એમને પણ આવા સારા બિયારણની માહિતી મળતી રહે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી.